રાજપીપળા હરસિદ્ધિ મંદિર પાસે રાત્રે ડીવાઈડર પર ફોર વ્હીલ ગાડી ચડી જતા ગાડીને નુકસાન થયાના અહેવાલ. નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારથી મોટી માત્રામાં પ્રવાસીઓ આવતા હોય છે. પ્રવાસીઓ રાજપીપળા લઈને જતા હોય ત્યારે રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિર પાસે રોડ બનાવવામાં આવ્યો છે, ડિવાઈડર પણ બનાવવામાં આવ્યું છે. તેમાં કોઈપણ પ્રકારની લાઇટ મૂકવામાં આવી નથી. અંધારાને લઈ કેટલીક વાર ડિવાઈડર ઉપર ગાડીઓ ચડી જતી હોય છે. આ બનાવ વારંવાર બનતા રહે છે, છતાં પણ રોડ સેફટી તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું જણાય છે. મોડી રાત્રે એક ફોર વ્હીલ ચાલક પોતાની ગાડી લઈને જતો હતો ત્યારે રાત્રિના સમયે ડિવાઈડર પર ગાડી ચડી જતા ગાડીને મોટું નુકસાન થયું હતું. ફોર વ્હીલ ચાલકનો આબાદ બચાવ થયો છે. અકસ્માત નિવારણ તંત્ર બોર્ડ મૂકે તેવી માંગણી થઈ હતી.
શું નામ તમારું?
મારું નામ સંદીપ કુમાર.
શું થયું આજે?
અરે, આ અહીંયા બમ્પ તો લગાવ્યો છે, બરાબર છે. બમ્પની આગળ જ વચ્ચે નોર્મલ ડિવાઇસ મેલી દીધો છે વચ્ચે, તો આગળ કંઈ બોર્ડ જેવું કંઈ સુવિધા કરવી જોઈએ કે જેથી કરીને આજે અમારી ગાડી ચડી છે, પાછળથી ફરી કોઈની ગાડી ના ચડે, બરાબર? કે રિપે કોઈ બી વસ્તુ બોર્ડ લગાવવું જોઈએ કે આગળ આપણે ડિવાઈડર મેલ્યો છે રોડ વચ્ચે, તો જેથી કરીને ફરી કોઈની ગાડીને આવી તકલીફ ના પડે.
શું થયું તકલીફ તમારી ગાડીને આજે?
અમારે જેવી ખાલી બમ્પ ચડાવીને આગળ નોર્મલ જ આવ્યા છે, થર્ડ ગિયરમાં જ ગાડી હતી.
હા,
બાઇકનો ઓવરટેક જેવો ટર્ન માર્યો એવી જ ગાડી સીધી ડિવાઈડર હતો વચ્ચે વચ્ચે.
કઈ જગ્યા પર?
અહીંયા વચ્ચે, અહીંયા આપણે મંદિર આગળ, રાજપીપળા મંદિરની બાજુમાં જ.
હમ.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.